નમસ્કાર મિત્રો, નવરાત્રિના શુભ પર્વની શરૂઆત થઈ ચૂકી છે. સાથે સાથે જીએસટીના નવા બે જ સ્લેબ નક્કી કરવામાં આવ્યા છે, પાંચ ટકા અને અઢાર ટકા. આ નવા નિર્ણયને વડાપ્રધાને રાષ્ટ્રને સંબોધન આપતા કહ્યું હતું. આ નિર્ણયને GST બચત ઉત્સવ તરીકે ઓળખવામાં આવ્યો છે. સાથે સાથે આ નિર્ણય ગરીબો, મધ્યમ વર્ગીયો, મહિલાઓ, વેપારીઓ, વિદ્યાર્થીઓ દરેકને ફાયદારૂપ થશે. બજારમાં આ નિર્ણયને લઈને વેપારીઓનું શું કહેવું છે તે પણ આપણે જાણીશું.
મારું નામ ભૂપત છે. હું પંચવટી કેટીએમ કેટીએમ ડીલરશીપ ahmedabadનો જનરલ મેનેજર છું અને છેલ્લા ત્રણ વર્ષથી આ શોરૂમમાં એઝ એ જનરલ મેનેજર કામ કરી રહ્યો છું. ઓકે, હાલ ફિલહાલ તો એવું છે કે આપને બી આઈડિયા હશે કે જે જીએસટીનું ઇમ્પ્લિમેશન જે રહ્યું આજે ટ્વેન્ટી સેકન્ડ, એટલે કે આજના દિવસ ફર્સ્ટ નવરાત્રિ, જે નવલી નવરાત્રિના દિવસથી જ ગવર્મેન્ટે ઇમ્પ્લિમેશન આપ્યું છે. એટલે આજે ફર્સ્ટ ડે માર્કેટમાં એની ઇમ્પેક્ટ થોડી સારી છે. એકચ્યુઅલી જીએસટીની અંદર જે રેટ છે, અગર આપને આઈડિયા જ હશે કે three fifty C C two wheeler specific વાત કરું તો થ્રી ફિફ્ટી સીસીથી બિલો વ્હીકલ ઉપર જે twenty eight percent earlier G S T હતું, જે ઘટાડીને હમણાં એટીન પર્સન્ટ થઈ ગયું છે અને થ્રી ફિફ્ટી અબો સીસીની અંદર ટ્વેન્ટી એટ પર્સન્ટની જોડે થ્રી પર્સન્ટ સેસ સાથે થર્ટી વન પર્સન્ટ હતું, જે હવે વધીને ફોર્ટી પર્સન્ટ થઈ જશે. એટલે એનાથી થ્રી ફિફ્ટી સીસી અબોના વ્હીકલ જે રહે એના પ્રાઇઝિંગ થોડા વધી જશે અને થ્રી ફિફ્ટી સીસીના પ્રાઇઝિંગ સારા એવા ઘટી જશે. એટલે કે માસ સેગમેન્ટ જે કે ઇન્ડિયાની ટુ વ્હીલર ઇકોનોમીને ડ્રાઈવ કરે છે, કે જે ઇન્ડિયાની ઇકોનોમીને ઓલમોસ્ટ નાઇન્ટી પર્સન્ટ સપોર્ટ કરતી હોય છે, તો એ માસ સેગમેન્ટમાં ગવર્મેન્ટે બહુ સારો ડિસિઝન લઈ અને એની અંદર એક સારો પ્રાઇસ રિડક્શન કર્યો છે કે જેનો ઇમ્પેક્ટ તમને આવનારા દસ જ દિવસની અંદર, સ્પેશિયલી હું ગુજરાતની વાત કરું તો તમને ગુજરાતમાં જોવા પણ મળી જશે. અને હું મારા હિસાબે મેં માર્કેટમાં આજે બપોર સુધી ચેક પણ કર્યું છે અમુક પેટ્રોલ ડીલરશીપ ઉપર, તો એ લોકોના કહેવા પ્રમાણે એ લોકોને સવારથી આજે સાંજ સુધી કોઈને પણ જમવાનો પણ સમય મળ્યો નથી. એટલે બહુ જ સારો ઇમ્પેક્ટ દેખાઈ રહ્યો છે છેલ્લા ચાર કલાકમાં અને માનવામાં આવે છે કે આ દસ જ દિવસની અંદર એ ઇન્ડસ્ટ્રીની અંદર ખાસો વીસથી પચીસ ટકાનો જમ્પ દેખાઈ શકે છે. બહુ જ સારો, બહુ જ સારો. મેં હમણાં મારી અર્લિયર લાઇનમાં કીધું જ કે હમણાં મારી મોર્નિંગમાં વાત થયા મુજબ સારો રિસ્પોન્સ છે અને દરેકની એક્સપેક્ટેશન છે કે આવતા દસ દિવસની અંદર જ આ GST નવાના ઇમ્પેક્ટ દેખાવા મળશે અને જેનાથી લઈને આવતા દસ દિવસમાં જે સારું વેચાણ થશે અને આ જ વેચાણ આવતા મહિને ધનતેરસના ટાઈમમાં સપોર્ટ કરશે સારો નવો બિઝનેસ લાવવા માટે. અને ઓવરઓલ આપણું ફેસ્ટિવલ ઇન્ડિયાનો જે રહ્યો, જે Diwali is the biggest festival, એ બહુ જ સારો જવાની આશંકાઓ છે. યસ, અમે લોકો બજાજ એટલે અમે લોકો K T M is an under Bajaj umbrella જ છે અને અને કેટીએમ બાઇકની અંદર બજાજ ઓટોએ બહુ જ સારું ડિસિઝન લીધું છે, જે જસ્ટ મને પણ હમણાં જાણવા મળ્યું છે કે અમારા જે three fifty C C above vehicle, જે કે આ એડવેન્ચર જ રહ્યું, તો આ બધા વ્હીકલના કોસ્ટ જે કે વીસથી પચીસ હજાર રૂપિયા વધી અને જે કસ્ટમરના પોકેટ ઉપર અફેક્ટ કરવાના હતા, બટ એ બી કસ્ટમરના પોકેટ ઉપર અફેક્ટ ના થાય એ બી રીઝનથી કંપનીએ આનો પ્રાઇસ ટ્રાય કર્યો છે કે જૂનો એક્સ શોરૂમ વેલ્યુ જે બી હતો એનો એ જ કન્ટિન્યુ રાખવા માટે અમે લોકો ટ્રાય કરી રહ્યા છે અને ઓલમોસ્ટ એ ઇમ્પ્લિમેન્ટ થઈ ચૂકેલો છે. તો જેનાથી લઈને થ્રી ફિફ્ટી સીસી બિલોમાં તો જે ઇમ્પેક્ટ સારો મળવાનો છે મળશે જ, અને અમે જે આ પ્રાઇસ હાઇક નહીં કરીએ તો અમને એવું માનવામાં આવે છે કે આનો બી અમને ઇમ્પેક્ટ એઝ it is સારામાં સારો જ મળવો જ જોઈએ.